ઈડર તાલુકાના સાપાવાડા મુકામે વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે નિયામક શ્રી આયુષની કચેરી નિર્દેશિત તથા આયુર્વેદ શાખા, હિંમતનગર જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ આયુર્વેદિક તથા હોમિયોપેથી મફત સર્વરોગ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન હિમાંશુભાઈ નીનામાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધો. સાથે હોમિયોપેથીની રોગપ્રતિકારક શક્તિની દવાનું વિતરણ, આયુર્વેદિક દવા, ડાયાબિટીસની તપાસ તથા પોષણને લગતી માહિતી આપવામાં આવી અને યોગ નિદર્શન કરવામાં આવ્યું. કેમ્પમાં ડોક્ટર જગદીશભાઈ કટારા, ડોક્ટર મહેશભાઈ પોકાર, ડોક્ટર ધર્મેશ પંડ્યા અને ડોક્ટર સોનલબેન પટેલ, ફાર્માસિસ્ટ, યોગ ઇન્સ્ટ્રક્ટર તથા સેવકોએ સેવા આપી. આ કેમ્પના આયોજનમાં જવાનપુરા સરપંચ હરેશભાઈ પટેલ, રોટરી ક્લબ ઈડર, નીલકંઠ મહાદેવ મંદિર તથા આરોગ્ય કેન્દ્રના સહયોગથી ખૂબ જ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર ઋષિ નાયક.
આજરોજ નિયામક શ્રી ગાંધીનગર નિર્દેશિત તથા જિલ્લા આયુર્વેદિક અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ આજરોજ સાપાવાડા મુકામે હોમિયોપેથિક તથા આયુર્વેદિક સર્વરોગ નિદાન સારવાર કેમ્પનું આયોજન ડૉક્ટર હનીમેનની જન્મ દિન નિમિત્તે અત્યારે અહીં ગાડી રાખવામાં આવેલ હતું. શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબ શ્રી, સરપંચ શ્રી તથા ગ્રામજનો, રોટરી ક્લબ બધાના સહયોગથી આજનો કેમ્પ ખૂબ જ બહોળી સંખ્યામાં અહીં ગાડી લોકોએ એનો લાભ લીધેલ છે. હનીમેન સાહેબનો આજે 270મી જન્મ તિથિ નિમિત્તે જે અત્યારે અહીં ગાડી આસપાસની ગ્રામ જનતાની અંદર આયુષનો વ્યાપ વધે એના માટે સરકારશ્રી તરફથી જે માર્ગદર્શન હતું એ અનુસંધાને આજરોજ અહીં ગાડી સાપાવાડાનો ખાતેનો કેમ્પ ખૂબ જ સફળ અહીં ગાડી દેખાવા મળી રહ્યો છે. બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધેલ છે. આયુર્વેદિક, હોમિયોપેથિક તથા યોગ નિદર્શન અને તથા એનું ગાઈડન્સ બધું જ અત્યારે અહીં ગાડી પૂરું પાડવામાં આવેલું છે. સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ પોષણ વિશેની માહિતી, પત્રિકા વિતરણ તથા આર્સેનિકલ પ્રિવેન્ટિવ ડોઝનું વિતરણ પણ અત્યારે અહીં ગાડી કરવામાં આવેલ છે.
10 એપ્રિલ ડૉક્ટર હનીવેલના જન્મદિવસ નિમિત્તે વર્લ્ડ હોમિયોપેથી ડે ઉજવવામાં આવે છે અને આ દિવસ નિમિત્તે આજે સાપાવાડા ગામે સાબરકાંઠા જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ બિલકુલ ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આમાં મહત્ત્વની બ્રાન્ચ આયુર્વેદ અને આયુર્વેદમાંથી છૂટી પડેલી હોમિયોપેથીની બ્રાન્ચ, એના દ્વારા બંને બ્રાન્ચો દ્વારા આજે અહીં કેમ્પનું આયોજન કર્યું છે. એમાં લગભગ ગામના મોટાભાગના લોકોએ આ સર્વરોગ અને બિલકુલ ફ્રી કેમ્પમાં મોટાભાગના લોકોએ અહીં નિદાન કરાવેલ છે તેમજ ફ્રી દવા લીધેલ છે અને આ બદલ હું રોટરી ક્લબ અને જિલ્લા પંચાયત આયુર્વેદ શાખાનો ખૂબ ખૂબ આભાર માનું છું.